તો હાલો મિત્રો, તડકાવાળા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો રામ રામ ને સીતારામ ડાયરાના માતાજી હવના હારાવાના કરે. હવે મિત્રો, આપણે આવી ગયા છીએ જીવદયા ટીમ ઢુઢસરના સ્થળ ઉપર. ફટાફટ આપણો વીડિયો શેર કરી દેજો, કારણ કે આપણે આજે બતાવવાના છે પક્ષી માટે આપણે ઓટો બનાવવાનું જે કામકાજ છે એ ક્યાં પગ્યું છે, કઈ રીતનું છે, એ આજના વિડીયોમાં કહેવાનું છે. કારણ કે તમે કહેશો કાળુભાઈ એક ઓટો તો બનાવેલો છે ઓલરેડી, તો ત્યાં તમને શું તકલીફ પડી? તો મિત્રો, આપણને ત્યાં કાંઈ તકલીફ નથી પડી. આપણે અહીંયા શું છે ભાઈ, ચોમાસું આવે ને એટલે એના માટે આ જો પાછળ તમને પક્ષી ઘર દેખાય છે, આંકર પારસ કાકા ઊભા છે છે ને પાછા આ જો પાછળ બધા સાથી મિત્રો છે. અને હવે આપણે આ વિડીયોમાં ઓટા બાજુ તમને લઈ જાઓ, બતાવું કે કઈ રીતનું કામકાજ છે. મિત્રો જુઓ તમે, સરસ મજાનું લોકેશન છે, પણ એની અંદર સરસ મજાનું આપણે પક્ષી ઘર હતું. તો જો આપણે તાત્કાલિક મિત્રો ચોમાસાની તૈયારી અગાઉથી આપણે ચાલુ કરી દીધી છે અને ઓટો થઈ ગયો છે એક નંબર, તમે જોઈ શકો છો. આમાં સરસ મજાના પક્ષીઓ સણશે ને ત્યારે અમે તમને વીડિયો ઉતારીને દેખાડીશ. આપણી સાથે છે પારસભાઈ, લાલભાઈ અને જુઓ મુનાભાઈ કેવી સરસ મજાની ગુલ્ફી ખાય છે. કારણ કે ભાઈ તડકો પડે તો આપણને બધું ઠંડુ ઠંડુ ખાવાનું મન થાય, તો આપણે પક્ષીઓ માટે કાંઈક ઠંડી ઠંડી વ્યવસ્થા કરવી પડે ને. તો આમાં ઠંડુ વાતાવરણ બનાવવા માટે આપણે જો એના કુંડા બુંડા અને બધું વ્યવસ્થિત કરી દીધું છે. પ્લસ આપણે ઝાડવાનું કામકાજ જોવો તમે આ રીતે છે અત્યારે. તો વધારેમાં વધારે ભાઈ તમને બધાને ખબર જ છે કાળુભાઈ તમે આ બધું રણન ભણન કેમ કર્યું, પણ જો આ બધું સણતર કામ અત્યારે અમારે ચાલુ છે, બરોબર. તો સણતર કામ ચાલુ છે ને, તો જો આ સરસ મજાનો ઓટો આપણે લાલભાઈ અને મુનાભાઈ અને બધા સાથી મિત્રોએ પૂરો કરી દીધો. અને એક ખાસિયત કહી દઉં મિત્રો કે ભાઈ આ પાંચ દિવસનું કામ હોય તો જીવદયા ટીમ ઢુઢસરનું કામ હોય ને તો મિત્રો ખાલી દોઢ બે દિવસમાં કામ પૂર્ણ કરી નાખે તો ખૂબ સારું કામ કહેવાય, બરોબર. અને તમારે આ પાછું સણતર બળતર કામ કરાવવું હોય ને તો કોમેન્ટ કરી દેજો, ટાઈમ હશે તો આવશે મિત્રો. એની આગળ ઓર્ડર બુકિંગ છે, પણ આ તો ભાઈ આપણું સેવાનું કાર્ય છે ને, તો આપણે શું કહેવાય ભાઈ બધાનો ભાવ પ્રેમ હોય તો એ પહેલાં જે ઓટો બનાવ્યો એ આ લોકોએ બનાવ્યો હતો, પણ આજે ફરીવાર આમ જુઓ ફર્સ્ટ ક્લાસ ઓટો બનાવી દીધો છે. અને ખાસ તો આપણે પારસ કાકાને બે શબ્દો કહેવાના છે. પારસ કાકા, કેમ છે ઓટાનું કામકાજ, કેમ છે?
હમ. ઓટાનું કામકાજ કાંઈ ન ઘટે. હવે આમાં ખાલી એક આપણે વસ્તુ કરવાની છે, ખાલી એટલે કલર કામ કરવાનું છે એક આપણે.
શું કરવાનું છે? કાંઈ વાંધો નહીં, એ થઈ જાય છે. અને શું કહેવું છે તમારે?
બસ આવો ને આવો સાથ સપોર્ટ આપતા રહેજો, કારણ કે તમે જ્યારે સપોર્ટ કરો ને ત્યારે અમને એક જુસ્સો જાગે છે કે નહીં, આપણી પાછળ આપણે જો આવું કાર્ય કરીએ તો આપણી પાછળ પણ આપણને બધા હિંમત દેવાવાળા માણસો હોય છે. એટલે બધા લોકો સપોર્ટ કરજો અને જો તમારા સપોર્ટથી સરસ મજાનું કાર્ય કરી છે એવું બધું છે.
તો મિત્રો અમે આવી ગયા હતા જમીન તરત. જોવો તમે જમીન તરત અમારી આગળ ટાઈમ ન હોય, હજી તો કારખાને જવાનું, કારખાનેથી ઘરે જવાનું, બધું દોડા દોડી છે. કારણ કે બે દિવસ શું છે ભાઈ, આપણે ઘરે કડીએ આવ્યા હોય તો આપણે કેમ પાંચ જણા છ જણા આપણે મિત્રો છે ને કામ કરતા હોય, બરોબર. તો આપણે ઘરે કડીએ આવ્યા હોય પાંચ છ જણા કામ કરતા હોય, એમ અમારું આ ઘર છે, આપણા બધાનું ઘર છે અને આપણે બધાને પક્ષીઓના ઘર બનાવવાના છે. તો ભાઈ અત્યારે અમે આ કામ કરવી છે, તમને મોજ આવે તો ખાસ અમારું જય બજરંગી ફેસબુક પેજને મારો ભાઈ ફોલો કરી લેજો, ભૂલતા નહીં. કારણ કે આપણે દરરોજે દરરોજનું અપડેટ હશે, જે કાર્ય કરશું, જે વિડીયા મૂકશું, બધા જય બજરંગી ફેસબુકમાં લોકો જોવે છે અને તમે પણ જોજો.
અને ખાસ મિત્રો યુટ્યુબ ચેનલ છે kalubhai ni moj. તો આજના વ્લોગમાં મિત્રો કાંઈ જાજુ નથી કહેવાનું, તમને બધું બતાવી દીધું છે. આ છે પાણીની કુંડી, તેમજ આપણે જે કામ કરીશું બધા વીડિયો તમને બતાવશું. અને ખાસ આ બધું ભાઈ તમારું બધાના સાથ સહકાર અને સપોર્ટથી થાય છે, અમારું કાંઈ છે નહીં. એમાં ખાલી પાંચ દસ મિનિટનો ટાઈમ કાઢીને આ જગ્યા ઉપર આવતા હોય છે. બાકી બર્થડે એનિવર્સરી શ્રદ્ધાંજલિમાં તમે જે પણ યોગદાન આપો છો એ આપણે આ કાર્યમાં અહીંયા વાપરીએ છીએ. બાકી ડાયરાને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં એટલું જ. તમને મોજ આવી હોય તો ફટાફટ અમારો વીડિયો શેર કરી દેજો. બાકી જો હવે પૈસા પૈસા ઉતારી નાખ્યા છે, અત્યારે સડાઈ દીધા છે, કારણ કે આ કામ આપણે બાકી હતું. તો વધારેમાં વધારે ભાઈ વીડિયો શેર કરી દેજો ભાઈ.